વિશ્વ હિન્દુ પરિષદ યોજિત બાબા બુઢા અમરનાથની યાત્રામાં જવા માટે એકસો સોળમી વધુ યાત્રિકો થયા રવાના. ભરૂચ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા દર વર્ષે બુઢા અમરનાથ યાત્રાનું આયોજન કરતું આવ્યું છે, જે અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા યોજિત બુઢા અમરનાથ યાત્રા જવા એકસો સોળમી વધુ યાત્રિકો બમ ભોલેના નાદ સાથે બપોરે સ્વરાજ એક્સપ્રેસમાં બેસીને પોતાની યાત્રાનો પ્રારંભ કર્યો હતો. જમ્મુ કાશ્મીરના છેવાડાના વિસ્તારના પૂંછ જિલ્લામાં મંડી તાલુકામાં રાજપરા ગામે આવેલ બાબા બુઠ્ઠા અમરનાથનું મંદિર આવેલું છે. એવું કહેવાય છે કે આ મંદિરની સ્થાપના રાવણના દાદા ઋષિ પુલસ્ત મુનિએ કરેલ હતી. આ યાત્રામાં કોઈ પણ ચઠાણ નથી. કોઈ યાત્રાળુઓ બરફાની બાબા અમરનાથ ન જઈ શકતા હોય તો આ યાત્રાનું પણ બરફાની જેટલું મહત્વ રહેલું છે. આ મંદિરની દેખરેખ ભારતીય સેનાના જવાનો કરે છે. આ વિસ્તારના હિન્દુઓનો ઉત્સાહ વધે, ભારતીય સેનાનો મનોબળ વધે તે માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બે હજાર પાંચમી આ યાત્રાનું આયોજન કરતું આવ્યું છે. સમગ્ર ભારતભરમાંથી વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી હિન્દુઓ બાબાના દર્શને જાય છે, ત્યારે ભરૂચ રેલવે સ્ટેશનથી સ્વરાજ એક્સપ્રેસમાં બમ ભોલે, હર હર મહાદેવના નાદ સાથે ભરૂચના એકસો સોળમી વધુ જેટલા યાત્રિકો બપોરે ત્રણ વાગ્યા કલાકે ટ્રેનમાં બુઢા અમરનાથ જવા રવાના થયા હતા. યાત્રિકોનો ઉત્સાહ વધારવા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. કિશનભાઈ વાઘેલા, શ્રી બાબા બુઢા અમરનાથ યાત્રા દક્ષિણ ગુજરાત પ્રાંત યાત્રા સંયોજક. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સને બે હજાર પાંચથી સક્રિયપણે જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં આવેલ શ્રી બાબા બુઢા અમરનાથ મહાદેવજીની યાત્રાનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ શ્રાવણ મહિનામાં આ યાત્રાનું આયોજન થયું છે. આપણા સૌ માટે ગર્વની ગર્વની વાત કહેવાય કે દર વર્ષે દક્ષિણ ગુજરાત પ્રાંતમાંથી ભરૂચ જિલ્લામાંથી સૌથી વધુ સંખ્યા રહે છે અને એ જ રીતે આજ રોજ પણ ભરૂચ જિલ્લામાંથી કુલ્લે એકસો સિત્તેર જેટલા યાત્રિકો અહીંથી પ્રસ્થાન કરી પરમ દિવસે બાબા બુઢા અમરનાથ યાત્રાના દર્શન કરનાર છે. જય શ્રી રામ.